નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, અંગ્રેજીની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં અંગ્રેજીમાં સારા ગુણ લાવવા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમો જોઈએ છીએ. પણ એ નિયમો જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો, આ જે વીડિયો છે એ વિડીયોને શેર કરશો અને તમારા મિત્રોને અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભલામણ કરશો. જોઈએ વિગતો. હા, યુઝ ટુની પહેલાં વોઝ કે વેરનો ઉપયોગ થતો નથી. સહાયક ક્રિયાપદ તરીકે યુઝ ટુ ભૂતકાળમાં આવે છે. મિત્રો, આ નિયમમાં બે ત્રણ બાબતો છે. પહેલી બાબત તો એ છે કે યુઝ ટુ એક સ્પેશિયલ મોડલ ઓક્ઝિલરી તરીકે વપરાય છે, સહાયક ક્રિયાપદ તરીકે. બીજી બાબત એ છે કે હંમેશા ભૂતકાળમાં વપરાય છે. બીજી બાબત કે હંમેશા ભૂતકાળમાં વપરાય છે. હવે એ ભૂતકાળમાં વપરાય છે એટલે એની પહેલાં વોઝ કે વેર આવતું નથી. આ ત્રણ મુદ્દા તમારે ધ્યાનમાં રાખવાના છે. ભૂતકાળની કોઈ ટેવ હોવી તે દર્શાવવા માટે આનો ઉપયોગ થાય છે. આનો બીજો ઉપયોગ જે અગાઉ થતું હતું તે હવે થતું નથી, રાઈટ? એ દર્શાવવા માટે પણ આનો ઉપયોગ થાય છે. એટલે આ બાબત તમે ધ્યાનમાં રાખો. યુઝ ટુની પહેલાં વોઝ કે વેર ના આવે, કારણ કે પોતે ભૂતકાળ દર્શાવે છે એટલા માટે, અને એનો ઉપયોગ ભૂતકાળમાં થાય છે. He was used to drink but now he doesn't. એ પહેલાં પીતો હતો પણ હવે પીતો નથી, એટલે કે પહેલાં જે ચાલતું હતું એ હવે બંધ થઈ ગયું છે. પણ આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? કે અહીંયા વોઝ છે એ ના આવે. He used to drink but now he doesn't. એ પહેલાં પીતો હતો, હવે પીતો નથી. They were used to walk barefooted. તો અહીંયા વેર એ ના આવે. They used to walk barefooted. તેઓ ખુલ્લા પગે ચાલવા ટેવાયેલા હતા અથવા ચાલતા હતા. એટલે આ જે બાબત છે એ તમારે ધ્યાનમાં રાખવાની છે. એની આગળ વોઝ કે વેર ન આવે. હા, તમે એમ is R મૂકો તો આદત હોવી એવા અર્થમાં વપરાય છે. જોઈએ એના પછીનો નિયમ.
હા મિત્રો, આ જે નિયમ છે એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, કારણ કે આમાંથી પ્રશ્નો અવારનવાર પરીક્ષામાં પૂછાય છે. અને મુદ્દો છે તે છે લેસ્ટ અંગેનો. Note down all this lest you should forget. આ બધું નોંધી લો જેથી તમે ભૂલી ન જાઓ. તો આ લેસ્ટ એ શું છે? સંયોજક છે, આ યાદ રાખો. બીજો, લેસ્ટનો અર્થ શું થાય છે? એટલે જેથી નહીં. લેસ્ટ એટલે જેથી નહીં, એનો અર્થ થાય છે જેથી નહીં. બીજી વ્યાકરણની બાબત એ છે કે લેસ્ટ પછી શુડ આવે છે. મિત્રો, આ પણ તમે યાદ રાખો, ઘણીવાર પરીક્ષામાં અહીંયા ખાલી જગ્યા આપી હોય, આગળ લેસ્ટ હોય તો અહીંયા શુડ આવે, રાઈટ? એ ધ્યાનમાં રાખો. અને એ શુડ હોય તો કન્જક્શન મૂકવાનું હોય તો અહીંયા લેસ્ટ આવે. હવે જે લેસ્ટ છે એ લેસ્ટનો અર્થ થાય છે જેથી નહીં, એટલે લેસ્ટ પછી નોટ ના આવે. આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો, કારણ કે લેસ્ટમાં જ નેગેટિવ અર્થ રહેલો છે એટલે નોટ ન આવે. બીજી બાબત કે લેસ્ટ એ હંમેશા વચ્ચે જ આવે, વાક્યની શરૂઆતમાં ન આવે. હું તમને એક બીજું વાક્ય અહીંયા ઉદાહરણ તરીકે આપું છું. ધીમે ચાલો જેથી પડી ન જાઓ. ધીમે ચાલો જેથી પડી ન જાઓ, તેનું અંગ્રેજી શું થશે? ધીમે ચાલો જેથી પડી ન જાઓ, તો એનું અંગ્રેજી થશે વોક સ્લોલી, ધીમે ચાલો. સંયોજક લેસ્ટ, જેથી નહીં. You modal auxiliary should, should fall down, right? એટલે આ બાબત છે એ તમે ધ્યાનમાં રાખો. ધીમે ચાલો જેથી પડી ન જાઓ. હા, વ્યાકરણની તૈયારી કરવા માટે અમારા આ બે એ વ્યાકરણના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar. બંને પુસ્તકો જો વારાફરતી તમે જોશો, પહેલું આ પુસ્તક અને પછી આ પુસ્તક જોશો તો અંગ્રેજી તમારું એકદમ પાકું થઈ જશે. શબ્દો તૈયાર કરવા માટે અમારું પુસ્તક છે Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.